ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે.
દામોદર દયા દાને દામોદર દયા દાને સહજે ગોલોક સંચરે.
બોલ દામોદરનાથ ભગવાન કી. હા, અવાજ આપો આમાં. મારો અવાજ આપો. આવો ભક્તો, ફરીવાર શુકદેવજી મહારાજની આંગળી પકડી અને ભાગવતની યાત્રાએ નીકળીએ. હવે શુકદેવજી મહારાજ પરીક્ષિતને મન્વંતરોની કથા કહે છે. કહે છે કે ક્યાં ક્યાં મન્વંતરની અંદર ભગવાને ક્યાં ક્યાં અવતાર ધારણ કર્યા તે કથા પરીક્ષિતને સંભળાવે છે. તો આવો પરીક્ષિત મહારાજની સાથે સાથે આપણે પણ મન્વંતરોની કથા સાંભળીએ અને કયા મન્વંતરની અંદર ભગવાને કયો અવતાર ધારણ કર્યો તે કથા સાંભળીએ. શુકદેવજી મહારાજ કહે છે, સ્વયં ભુવસ્યૈહ ગુરો વંશો વિસ્તરાચ્યુત.
યત્ર વિશ્વસૃજા સ્વર્ગો મનુનન્યાન વદસ્વન. સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત, ભગવાને પેલા મન્વંતરની અંદર ભગવાન કપિલ રૂપે પ્રગટા. મનુ નામના મન્વંતરની અંદર, સ્વયંભૂ મનુ નામના મન્વંતરની અંદર ભગવાન કપિલ રૂપે પ્રગટા. ભગવાન સ્વારોચિષ નામના મન્વંતરની અંદર ભગવાન વિભુ નામે અવતાર ધારણ કર્યો. ત્રીજા મન્વંતર ઉત્તમ નામના મન્વંતરની અંદર ભગવાન પ્રિયવ્રતના પુત્ર સત્યસેન નામેથી અવતાર ધારણ કર્યો. ત્યારબાદ ચોથા તામસ નામના મન્વંતરની અંદર ભગવાન શ્રી હરિ અવતાર ધારણ કર્યો. પરીક્ષિત કહે છે, મહારાજ, આ શ્રી હરિ એટલે ઓલી ગજેન્દ્રની રક્ષા કરી હતી એ જ શ્રી હરિને? કહે છે હા. પરીક્ષિત કહે છે, મહારાજ, એ કથા મને સંભળાવો ને. સુખદેવજી મહારાજ કહે, સાંભળતો એ કથા સંભળાવું છું. કહે છે સુખદેવજી મહારાજ, આશિદ ગિરવરો રાજન સ્ત્રી કૂટૈતિ વિશ્રુતે ક્ષીરોદયનાવૃતઃ શ્રીમાન યોજનાયુત્મુચ્છ્રિત. રાજા, આસિદ ગિરિવરો રાજન સ્ત્રીકૂટ ઇતિ વિશ્રુતઃ. પધારો પધારો. એક ગજેન્દ્ર નામનો હાથી તેમના પરિવાર સહિત ત્રિકૂટ નામના પર્વતની અંદર રહે છે. બાજુમાં જ એક સરોવર આવેલું છે. દરરોજ ગજેન્દ્ર પોતાના પરિવાર સાથે સરોવરની અંદર સ્નાન કરવા જાય, દરરોજ સ્નાન કરવા જાય. દિવસો ધીમે ધીમે વીતવા લાગ્યા છે. ભોગ ભોગવવામાં ગજેન્દ્રએ પોતાનું આખું જીવન પસાર કરી દીધું છે. સમય થાય ત્યારે ખાઈ લેવું, સરોવરમાં સ્નાન કરવું, બસ આ જ કાર્ય ગજેન્દ્રનું.
એક દિવસે ગજેન્દ્ર પોતાના પરિવાર સાથે સરોવરની અંદર સ્નાન કરતા હતા, ત્યારે બને છે એવું કે અચાનક એક ઝૂડે આવીને એનો ગજેન્દ્રનો પગ પકડી લીધો અને ધીમે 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 કરતા કરતા એ ઝૂડ સરોવરની અંદર, મધ્ય સરોવરની અંદર ગજેન્દ્રને લઈ જવા લાગ્યું. ગજેન્દ્રની પત્નીઓએ, ગજેન્દ્રના બચ્ચાઓએ બહુ પ્રયત્નો કર્યા ગજેન્દ્રને બહાર લઈ આવવા માટે, પણ ગજેન્દ્ર બહાર નથી આવતો, કારણ કે પાણીની અંદર તો ઓલા ઝૂડનું બળ વધારે હોય ને. ખૂબ મહેનત કરે છે પણ છતાં એ ઝૂડ અંદર ખેંચતું જાય છે. પછી ઘણા સમય સુધી પત્નીઓ એને બચાવોએ મહેનત કરી, પણ પછી તો ઈ કંટાળી ગયા, ક્યાં સુધી આને બહાર કાઢશું? હવે આને બહાર કાઢવામાં આ ઝૂડ આપણને અંદર લઈ જશે આ કાળ. મેં તમને જ્યારે કથા કહું છું ત્યારે તમને એ જ કહું છું કે આ કથા કોઈ પણ ભાગવતની કથા છે ને પોતાના દેહ સાથે સરખાવો. કોઈ પણ ભાગવતની કથા આપણા દેહ સાથે, એ પછી ઉત્તાનપાદની કથા હોય તો એ ભલે, અજામિલની કથા હોય તો એ ભલે, અને આ ગજેન્દ્રની કથા હોય તો એ ભલે. એ ઝૂડ છે ને, આ ગજેન્દ્ર કોણ છે? બસ આપણા આત્માને ધારણ કરી લ્યો કે આ ગજેન્દ્ર એ હાથથી બીજું કોઈ નહીં, આપણે જ છીએ. ઝૂડી કોણ કહે છે? કાળ. ઈકો ઓછો કરવાનો, વોલ્યુમ આપો. ઝૂડ કોણ છે? તો કહે છે કાળ. અને કાળ ભગવાન જ્યારે આવે ને એટલે પેલા પગ પકડે આપણા. કાળ આવે ને એટલે પેલા પગ પકડે, ગોઠણ જાય. એ તો જો કે આપણે બધી કથા સમજાવી કે પછી ધીમે ધીમે ઉપર આવતું જાય, પાચન થતું બંધ થાય ને દાંત વયા જાય ને હુજવાનું બંધ થાય ને કાન વયા જાય ને. પણ સૌ પ્રથમ જો કોઈ કાળ પકડતો હોય તો એ આપણા પગ છે. અને અહીંયા ગજેન્દ્રના એ ઝૂડે એ કાળે પગ પકડ્યા છે. પરિવાર ખૂબ મહેનત કરે, ગોઠણમાં તેલ લગાડે ને પગ દાબે ને, પણ તોય સારું જ ન થાય. એમ અહીંયા પરિવારે બહુ મહેનત કરી કે બહાર લઈ આવવાના કાળના મુખમાંથી, પણ નહીં. પછી તો પરિવાર પણ છોડીને વયો જાય છે. અંતકાળે તો જાવું એકલું, સાથે પુણ્ય અને પાપ.
પછી તો પરિવાર એ છોડીને વયો ગયો. અને પછી ઘરમાં આપણને કોઈ બોલાવતું ન હોય, આપણી સેવાય કોઈ કરતું ન હોય, પછી આપણને હરી સાંભળે. એમ આયા ગજેન્દ્રના બચ્ચાઓ આને છોડીને વયા ગયા, પત્નીઓએ છોડીને વયા ગયા. ત્યારે ગજેન્દ્રને થયું કે અત્યાર સુધી ભોગ ભોગવામાં મેં મારી જિંદગી પસાર કરી દીધી, આ વ્યક્તિઓ પાછળ મેં મારી જિંદગી પસાર કરી દીધી, પણ અત્યારે જો કાળ આવ્યો એટલે મને છોડીને વયા ગયા. પૂર્વમાં કરેલી ભક્તિ યાદ આવે છે. કાંઈ આમ આધાર નો રહ્યો. ધીમે ધીમે નાક કાન ડૂબવા લાગ્યા છે ગજેન્દ્રના. કહે છે, નીર પીબન હેતુ ગયો સિંધુ કે કિનારે,
નીર પીબન હેતુ ગયો સિંધુ કે કિનારે.
સિંધુ બીચ બસત ગ્રાહ શરણ લઈ પછારે. હે ગોવિંદ
હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ રાખો શરણ અબ તો હે તિહારે.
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 હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો. ચારે જ્યારે ઝૂડ પકડો, બહુ એ પત્ની હાથીની પત્ની હાથીની હતી, બહુ મહેનત કરી. ઓલા એમના બચ્ચાઓ બહુ મહેનત કરી. શું કહે છે? કહે અહીંયા, ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મજધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો લઈ ગયો મઝધારે.
ચાર પ્રહર યુદ્ધ ભયો, લઈ ગયો મજધારે.
નાક કાન ડૂબન લગે, કૃષ્ણ કો પુકારે.
નાક કાન.
અહીંયા કહે છે, ચાર પ્રહર યુદ્ધ ભયો. ખૂબ મહેનત બધાએ કરી.